સાહેબ, જે રડાવીને પણ મનાવી લે એ પપ્પા છે અને જે રડાવીને ખુદ રડી પડે ને એ એક દુનિયાની એવી માં છે. ગમશે નહીં તો ગમાડવું પડશે, જીવન તો રમકડું છે, રમાડવું પડશે. મૂર્તિને દીવા કરવાની જરૂર નથી સાહેબ, કોઈનું દિલ ના બળે એનું ધ્યાન રાખો ને તો સમજો પૂજા થઈ ગઈ. બીજાની ખુશી જોઈને ક્યારેય દુઃખી થવું નહીં સાહેબ. ચાંદ હોય કે સૂરજ, બધાય પોતાના સમયે જ ચમકે છે. દરેક વ્યક્તિ એની રીતે આપણો ઉપયોગ કરે છે અને આપણે સમજીએ છીએ કે લોકો આપણને પસંદ કરે છે. કોઈ દુશ્મનથી વધારે આપણા મનમાં આવવાવાળા વિચારો આપણને ઘણું બધું વધારે નુકસાન પહોંચાડે છે સાહેબ. જો પોતાને શક્તિશાળી સાબિત કરવા માટે તમારે બીજાને દુઃખ દેવું પડે ને સાહેબ, તો સમજી લેવું કે તમે બહુ કમજોર છો. જીવનમાં જરૂર યાદ રાખજો સાહેબ, સમય એને પણ સુધારી દે છે કે જેને બીજું કોઈ સુધારી શકતું નથી. જો કોઈ નવા આવવાથી તમારું મહત્ત્વ ઘટી જતું હોય ને સાહેબ, તો એ જરૂરથી સમજી જવું કે તમે હતા એ ખોટી જગ્યાએ હતા. સાહેબ, માણસનો સાચો રંગ તો ત્યારે જ જોવા મળશે જ્યારે એની લાઈફમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. ક્યારેક નવરાશ મળે ને સાહેબ, તો હિસાબ પણ કરી લેજો, કારણ કે ક્યાંક ભૂલચૂક તમારી પણ નીકળી શકે. ખૂબ સહેલું છે સુખમાં છલકાવું, પણ બહુ અઘરું છે દુઃખમાં મલકાવું. સાહેબ, જિંદગી જેવી મળે ને તેવી જીવી લેજો. મજા જીવવામાં છે, ફરિયાદો કરવામાં નહીં. એવા લોકોના સપના જોવાનો કોઈ મતલબ નથી સાહેબ, જેને તમારા મેસેજ જોવાનો પણ સમય ન હોય. માણસની પડતી ત્યારથી જ ચાલુ થાય છે સાહેબ, જ્યારથી આળસ દાન પર આવી જાય છે.
આ બે કામ જિંદગીમાં ક્યારેય ન કરતા સાહેબ, ખોટા માણસને પ્રેમ અને સાચા માણસ સાથે ગેમ. સાહેબ, કોઈકના દુઃખમાં ભાગ પડાવજો, કારણ કે સુખમાં તો બેંક પણ સામેથી લોન આપે છે. તરસ છે એટલે જિંદગી સરસ છે સાહેબ, બાકી આંગળીના વેઢે ગણાય એટલા જીવનના વર્ષ છે. ઘણા લોકો જીવનને શણગારી જાય છે સાહેબ, કોઈ હિસ્સો બનીને તો કોઈ કિસ્સો બનીને. કેટલા તણખલા ભેગા કરો ત્યારે માળો સર્જાય છે સાહેબ. કોઈ પંખીડાને પૂછી જુઓ, એ તમને નહીં સમજાય. શાંતિ અને સંતોષ જ પૂર્ણ વિરામ છે સાહેબ, તે સિવાયના બધા જ સુખ માત્ર અલ્પવિરામ છે. બનવું હોય તો દરિયા જેવા બનો સાહેબ, લોકો તમારી ઓકાત માપવા પણ નહીં આવે. મહા મહેનતે તમે સફળ થશો ને સાહેબ, ત્યારે લોકો તમારી સફળતાને કિસ્મત કહેશે. કેટલી અજીબ છે દુનિયા સાહેબ, કારણ કે દેખાય છે ભીડ, પરંતુ ચાલે છે બધા એકલા. જ્યારે તમારો સમય ખરાબ હોય ને સાહેબ, ત્યારે લોકો તમારો હાથ નહીં, તમારી ભૂલો પકડતા હોય છે. ઝડપ બે ગણી વધી જતી હોય છે સાહેબ, જ્યારે જિંદગી દાવ પર લાગી હોય છે.